નમસ્કાર, WAY 2 EDUCATION ચેનલમાં હું દિલીપ પ્રજાપતિ આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, સરકારની માર્ગદર્શિકા અનુસાર તમામ ધોરણોમાં ત્રીસ ટકા અભ્યાસક્રમ આ વર્ષ પૂરતો રદ કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ વિષયોમાં કેટલાક મુદ્દાઓનો સમાવેશ છે તો સાથે કેટલાક મુદ્દાઓ રદ કર્યા છે. એમાં ધોરણ અગિયાર અને વિષય છે તત્વજ્ઞાન, જેમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ આ વર્ષ પૂરતો છે અને કયા મુદ્દાઓ રદ કર્યા છે તેના વિશેની માહિતી હું આજે આપવા માટે જઈ રહ્યો છું. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક આપશો અને મેક્ઝિમમ વિદ્યાર્થીઓ આનો લાભ મેળવી શકે એટલા માટે એને શેર પણ કરશો મિત્રો. ઓકે, ચાલો શરૂઆત કરીએ પ્રકરણ નંબર એકથી. બેઝિકલી પ્રકરણ નંબર એક, જેનું ટાઇટલ છે તર્કશાસ્ત્રની સમજ, જેમાં સમગ્ર પ્રકરણ એટલે કે આખે આખા પ્રકરણનો સમાવેશ છે મિત્રો. એટલે કે પ્રકરણ નંબર એકમાંથી એક પણ મુદ્દાનો કટ, એમ આમ કહેવાય ને કે એક પણ મુદ્દો રદ કરવામાં આવ્યો નથી. આખે આખું પ્રકરણ આપણે અભ્યાસમાં લેવાનું છે. સાથે સાથે પ્રકરણ નંબર બે જે છે પરંપરાગત તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ વિધાનો, એ પણ સમગ્ર પ્રકરણ રાખ્યું છે. એટલે કે પહેલાં બે ચેપ્ટરમાંથી એક પણ મુદ્દો રદ કરવામાં આવ્યો નથી. તમામે તમામ મુદ્દાઓનો અભ્યાસ આપણે કરવાનો છે મિત્રો. હા, પ્રકરણ નંબર ત્રણ, જેનું ટાઇટલ છે અમધ્યપદી અનુમાન, એમાંથી રદ કરવાની શરૂઆત થઈ. કયા કયા મુદ્દાઓ એમાંથી રાખ્યા છે એની જો આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલાં છે અનુમાનનો અર્થ, જે પેજ નંબર તેત્રીસ ઉપર ચેપ્ટરની શરૂઆત થાય છે મિત્રો તેત્રીસ નંબરથી, ત્યાં અનુમાન શું છે એના વિશેની વાતો જે છે એ એમને એમ રાખી છે. સાથે સાથે એ જ પેજ ઉપર એટલે કે તેત્રીસ ઉપર જ અનુમાનના પ્રકારો જે છે, જેમાં મધ્યપદી અનુમાન અને અમધ્યપદી અનુમાન. ખાસ મિત્રો ચોત્રીસ નંબરના પેજ ઉપર એ બંને મુદ્દાઓ આપેલા છે, મધ્યપદી અનુમાન અને અમધ્યપદી અનુમાન, એ બંને મુદ્દાઓનો સમાવેશ રાખેલો છે, એટલે કે આપણે એનો અભ્યાસ કરવાનો થાય છે. ત્યારબાદ એમાંથી રાખેલા મુદ્દાઓ કયા કયા છે તો વિધાનના વિરોધની વ્યાખ્યા અને સાથે સાથે વિધાનના વિરોધના પ્રકારો, પેજ નંબર થર્ટી ફાઇવ ઉપર જે મુદ્દો જે છે એ મુદ્દાઓનો સમાવેશ રાખેલો છે, એટલે કે આપણે એ મુદ્દાનો અભ્યાસ કરવાનો છે. પાંત્રીસ નંબર ઉપર વિધાનના વિરોધના પ્રકાર મિત્રો, જેમાં આશ્રયાશ્રિત વિરોધ છે કે અંશ વિરોધ છે, ઉપવિરોધ છે અને પૂર્ણ વિરોધ છે, એની સંપૂર્ણ માહિતી આપણે અભ્યાસ કરવાની છે, એટલે કે અભ્યાસ તમામ આપણે કરવાનો રહેશે.
સાથે સાથે કયા કયા મુદ્દાઓ રદ કરેલા છે આ પ્રકરણમાંથી જોઈએ. વિરા વિરોધાશ્રિત અનુમાન પેજ નંબર આડત્રીસથી શરૂઆત થાય મિત્રો. વિરોધાશ્રિત અનુમાન એની વ્યાખ્યા છે કે પછી વિરોધાશ્રિત અનુમાનના પ્રકારો છે કે પછી એમાં વિરોધાશ્રિત અનુમાનના નિયમો છે, આ તમામ બાબતો એને રદ કરવામાં આવેલી છે. એટલે કે આ વર્ષ પૂરતો એનો આપણો અભ્યાસ કરવાનો નથી. આ જે વિરોધાશ્રિત અનુમાનની વ્યાખ્યા, પ્રકારો છે અને સાથે સાથે અનુમાનના નિયમો છે. અનુમાનના નિયમોમાં આશ્રયાશ્રિત, વિરોધાશ્રિત અનુમાનને અંશ વિરોધાશ્રિત અનુમાન એવી બધી બાબતો જે છે, જે શરૂઆત થાય છે આડત્રીસથી એકતાલીસ નંબરના પેજ સુધીના જે મુદ્દાઓ છે એને આ વર્ષ પૂરતા રદ કરેલા છે. સાથે ને સાથે સામ્યાર્થી અનુમાન મિત્રો પેજ નંબર બેતાલીસ ઉપર, પેજ નંબર ફોર્ટી ટુ ઉપર સામ્યાર્થી અનુમાન જે આપેલું છે એમાં પણ સામ્યાર્થી અનુમાનની વ્યાખ્યા, એના પ્રકારો અને એના અનુમાનના નિયમો, એટલે કે બેતાલીસથી છેતાલીસ નંબરના પેજ ઉપર જે છે એ તમામ બાબતો આ વર્ષ પૂરતી મોકૂફ છે, એટલે કે રદ કરવામાં આવેલી છે. અને સાથે સાથે મનોયત્ન ત્રણ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ ત્રણ, એટલે કે અનુક્રમે એકતાલીસ અને છેતાલીસ નંબરના પેજ ઉપર એ બંને મનોયત્નો છે, એ બંને મનોયત્નો આ વર્ષ પૂરતા બાદ કરેલા છે. એટલે કે એ બંને મનોયત્નોમાં જે જે પણ પ્રશ્નો છે એ મુદ્દાઓનો અભ્યાસ આ વર્ષ પૂરતો આપણે કરવાનો થતો નથી મિત્રો. ઓકે, ચાલો ત્યાર પછી પ્રકરણ નંબર ચાર, જેનું ટાઇટલ છે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો. તો એમાં પણ એવું જ બને છે કે સમગ્ર પ્રકરણ રાખ્યું છે, એટલે કે એમાંથી પણ એક પણ બાબતને કટ કરવામાં આવેલી નથી, એટલે કે એક પણ મુદ્દો એમાંથી રદ કરવામાં આવેલો નથી, એટલે આખે આખું પ્રકરણ અભ્યાસક્રમમાં રાખ્યું છે, આપણે અભ્યાસ કરવાનો થાય છે. ત્યારબાદ પ્રકરણ નંબર પાંચ, જટિલ સંયુક્ત વિધાનો. સંયુક્ત વિધાન, જટિલ સંયુક્ત વિધાન, સાદું વિધાન, આવી ચર્ચાઓ આપણે ભણ્યા છીએ મિત્રો. જટિલ સંયુક્ત વિધાનો શું છે, એમાંથી કયા કયા મુદ્દાઓનો સમાવેશ આ વર્ષ પૂરતો છે, જેમાં જટિલ સંયુક્ત વિધાનો શું છે તેના પ્રકારો પેજ નંબર સિક્સટી સેવન ઉપર આપેલા છે. જટિલ નિષેધક વિધાન, જટિલ સામુચ્ચયિક, જટિલ વિકલ્પક, જટિલ શરતી, જટિલ દ્વિશરતી એવા પ્રકારના જે મુદ્દાઓ છે એ તમામ મુદ્દાઓનો સમાવેશ કરેલો છે, એટલે કે આપણે અભ્યાસ કરવાનો છે. સાથે સાથે કારકોનું ક્ષેત્ર અને કૌંસનો ઉપયોગ પેજ નંબર સિત્તેર ઉપર છે બેટા, એનો પણ અભ્યાસ કરવાનો છે. એ જ સિત્તેર નંબરના પેજ ઉપર સર્વોપરી કારક પણ આપેલું છે, એનો પણ અભ્યાસ કરવાનો છે. કૌંસના ઉપયોગને લગતા નિયમો પેજ નંબર એકોતેર ઉપરથી શરૂઆત થાય, કે જેમાં નાનો કૌંસ, મોટો કૌંસ, છગડીયો કૌંસ, એટલે કૌંસ ક્યાં ક્યાં કેવી રીતે ઉપયોગ કરી શકાય એના રિલેટેડ જેટલી પણ બાબતો છે એ તમામ બાબતો આપણે અભ્યાસમાં લેવાની છે મિત્રો.
ત્યાર પછી ખૂબ અગત્યની ચર્ચા મારે હવે કરવી છે બેટા, કે જટિલ સંયુક્ત વિધાન હોય ને, યાદ રાખશો, એનું સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવું હોય ને તો બે રીતે થાય. એક આકૃતિ દોરીને પણ થાય અને સત્યતા કોષ્ટક પણ દ્વારા થાય. અહીંયા તમે જુઓ લખેલું છે સત્યતા કોષ્ટક દ્વારા સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવાની પદ્ધતિ. હું તમને ટેક્સ્ટ બુકમાં કહું, ટેક્સ્ટ બુક ખોલો તમે, ટેક્સ્ટ બુક ખોલો અને એમાં જુઓ, હું તમને જે કમ્પ્લીટ વાત કરી દઉં, એમાં પેજ નંબર સેવન્ટી થ્રી, તોતેર નંબરનું પેજ કાઢો તમે. જો હું તમને બતાવું એમાં શું આપેલું છે. જો જટિલ સંયુક્ત વિધાનોનું સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવા માટેની પદ્ધતિઓ છે ને, નીચે જુઓ. હા, એમાં સૌથી પહેલાં નીચે આપેલી છે આકૃતિ દોરીને સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવાની પદ્ધતિ છે ને, એ પહેલી છે, છે ને એક નંબર. અને ત્યાર પછી જુઓ ચુંબોતેર પંચોતેર ઉપર એ જ આકૃતિવાળું છે. અને છોતેર નંબર જુઓ, સેવન્ટી સિક્સ નંબરના પેજ ઉપર જુઓ, નંબર બે છે ને, બીજી કઈ છે? સત્યતા કોષ્ટક દ્વારા સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવાની પદ્ધતિ. એટલે જટિલ સંયુક્ત વિધાનોનું સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવું હોય તે માટે બે પદ્ધતિઓ છે. એક આકૃતિ દોરીને, કઈ આકૃતિ દોરીને, અને બીજી છે સત્યતા કોષ્ટક દ્વારા સત્યતા મૂલ્ય. હવે એમાં આકૃતિ દોરી છે ને તોતેર નંબરના પેજ ઉપર, એ અભ્યાસક્રમમાં આ વર્ષ પૂરતી નથી, રદ કરી છે. લખી લેજો, નોંધ કરી લેજો. હમણાં પાછી રદ કરેલા મુદ્દાઓમાં હું તમને જો અહીંયા અહીંયા તમે સામે પણ જોઈ શકો છો, રદ કરેલા મુદ્દાઓમાં કયા કયા છે. તો આકૃતિ દોરીને સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવાની પદ્ધતિ તોતેર નંબરના પેજ ઉપર જે આપેલી છે એ રદ કરી છે. તો સામે ઉપર જે છોતેર નંબરના પેજ ઉપર જે આપેલી છે સત્યતા કોષ્ટક દ્વારા સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવાની પદ્ધતિ, એનો સમાવેશ છે. એટલે એ અભ્યાસ આપણે આ વખતે કરવાનો રહેશે મિત્રો. ઓકે, ખ્યાલ આવી ગયો ને? સત્યતા મૂલ્ય નિશ્ચિત કરવાની બે પદ્ધતિઓમાંથી આકૃતિવાળી કેન્સલ છે અને સત્યતા કોષ્ટકવાળી આ વખતે સમાવેશ છે. ઓકે, યાદ રહી જશે ને? ચાલો સરસ. એના પછી અહીંયા બીજો મુદ્દો સરસ મજાનો આપેલો છે મિત્રો, એ તમે જોઈ શકો છો કે જટિલ સંયુક્ત વિધાનના સત્યતા મૂલ્યની આકૃતિ અને સત્યતા કોષ્ટક વચ્ચેનો સંબંધ, બંને વચ્ચેનો સંબંધ શું છે? પેજ નંબર એટી ટુ ઉપર જે માહિતી આપેલી છે, જટિલ સંયુક્ત વિધાનના સત્યતા મૂલ્યની આકૃતિ અને સત્યતા કોષ્ટક વચ્ચેનો જે સંબંધ છે એ તો આપણે અભ્યાસ કરવાનો રહેશે મિત્રો. એટલે એ પ્રશ્ન આપણે પાકો કરવાનો થાય છે. એટલે કે મનોયત્ન પાંચ પોઈન્ટ બે અને મનોયત્ન પાંચ પોઈન્ટ ચાર, આ બંને મનોયત્નો આ વર્ષ પૂરતા, એટલે કે માર્ચ નહીં તો આપણે એમ કહીએ કે જ્યારે જૂનમાં પરીક્ષા યોજાવાની છે બે હજાર એકવીસમાં, એ વર્ષ પૂરતા આ બંને મુદ્દાઓનો સમાવેશ રાખવામાં આવ્યો નથી, એટલે રદ કરવામાં આવેલ છે. એટલે કે પાંચ પોઈન્ટ બે પેજ નંબર સેવન્ટી ફાઇવ ઉપર છે અને મનોયત્ન પાંચ પોઈન્ટ ચાર પેજ નંબર એટી થ્રી ઉપર આપેલું છે. બંનેનો સમાવેશ આ વર્ષ પૂરતો મોકૂફ રાખ્યો છે મિત્રો. ઓકે, ચાલો પ્રકરણ નંબર છ, તત્વજ્ઞાનનું સ્વરૂપ. અહીંયાથી મિત્રો હવે છે ને ઓરિજિનલ તત્વજ્ઞાનની શરૂઆત થાય. બેઝિકલી પહેલાં પાંચ ચેપ્ટર છે એ તર્કશાસ્ત્રનો અનુસાર છે. અહીંયાથી તત્વજ્ઞાન ઓરિજિનલ શરૂઆત થાય, થિયરીના પ્રશ્નો, થિયરિકલ બાબતો જે શરૂઆત થાય છે, કયા કયા મુદ્દાઓનો સમાવેશ આ તત્વજ્ઞાનના સ્વરૂપમાં છે. તો સૌથી પહેલાં તો તત્વજ્ઞાનનું સ્વરૂપ પેજ નંબર પંચ્યાસીથી શરૂઆત થાય, એટી ફાઇવથી શરૂઆત થાય અને એટી સિક્સ સુધી જે બાબતો જે છે, એટી આમ તો સેવન ઉપર પણ બે કે ત્રણ લાઈન આપેલી છે ત્યાં સુધી. એટલે એ તત્વજ્ઞાનના સ્વરૂપને આપણે સમજવાનું છે. તત્વજ્ઞાનની ઉપયોગિતા ખૂબ જબરજસ્ત વાત છે મિત્રો. તમે જુઓ, આ ચેપ્ટરમાંથી પહેલો જ મુદ્દો પંચ્યાસીથી છ્યાસી નંબરના પેજ ઉપર જે છે એ સમાવેશ કર્યો છે અને સાથે સાથે બીજો મુદ્દો છે તત્વજ્ઞાનની ઉપયોગિતા. આ બે જ મુદ્દાઓ છે. અને એટલે પહેલો તત્વજ્ઞાનનું સ્વરૂપ પંચ્યાસીથી છ્યાસી ચેપ્ટરની શરૂઆત અને તત્વજ્ઞાનની ઉપયોગિતા પેજ નંબર ચોરાણું ઉપર એ ચેપ્ટરનો છેલ્લો મુદ્દો, એ ચેપ્ટરનો છેલ્લો મુદ્દો એટલે લાસ્ટ, એટલે ફર્સ્ટ એન્ડ લાસ્ટ, આ બે જ મુદ્દાઓનો સમાવેશ કરેલો છે. અને સાથે સાથે વચ્ચે જે જે પણ મુદ્દાઓ આપેલા છે એ તમામ મુદ્દાઓ રદ કરી દીધા છે. તો વચ્ચે કયા કયા મુદ્દાઓ આવે છે? પેજ નંબર સત્યાસીથી શરૂઆત તમે કરો મિત્રો, તો સત્યાસી નંબરના પેજ ઉપર તત્વજ્ઞાનનું જે વિષય વસ્તુ છે, તત્વજ્ઞાનનું વિષય વસ્તુ પેજ નંબર સત્યાસી ઉપર લાસ્ટમાં છે. એમાં અઠ્યાસી ઉપરથી શરૂઆત થાય છે, તત્વ મીમાંસા, જ્ઞાન મીમાંસા, મૂલ્ય મીમાંસા કે નીતિશાસ્ત્ર અને સૌંદર્યશાસ્ત્ર, આ તમામ બાબતો મિત્રો રદ છે. સાથે સાથે તત્વજ્ઞાનનો અન્ય શાસ્ત્રો સાથેનો સંબંધ, કારણ કે તત્વજ્ઞાનનો તર્કશાસ્ત્ર સાથે કે વિજ્ઞાન સાથે કે નીતિશાસ્ત્ર સાથે કે ધર્મશાસ્ત્ર સાથે કે શિક્ષણ સાથેના જે સંબંધોની જે વાતો હતી, જે બાબતો હતી, page number ninety one, ninety two ઉપર જે બાબતો છે એ તમામ બાબતો આ વર્ષ પૂરતી રદ કરવામાં આવેલ છે મિત્રો. ઓકે, એટલે કે મનોયત્ન છ પોઈન્ટ બે પેજ નંબર નેવું ઉપર અને મનોયત્ન છ પોઈન્ટ ત્રણ પેજ નંબર ત્રાણું ઉપર જે બાબતો આપેલી છે એ તમામ બાબતોને આ વર્ષ પૂરતું રદ કરવામાં આવેલ છે મિત્રો. ઓકે, ચાલો સમજી ગયા હશે એવું આપણે માનીએ છીએ.
ત્યાર પછી ચેપ્ટર નંબર સાત આપણું જે છે દર્શન શાસ્ત્ર, ખૂબ મજાનું ચેપ્ટર, એકંદરે બહુ સરસ કહી શકાય. ઘણી બધી બાબતો એમાંથી શીખવા જેવી છે મિત્રો. ભલે અભ્યાસક્રમમાં આ વર્ષ પૂરતું નથી, પણ એ ખૂબ અગત્યની બાબતો છે. એમાં દર્શન શબ્દ શું છે એનો અર્થ નાઇન્ટી સેવન પેજ ઉપર આપેલો છે. એટલે એમ એના શબ્દના અર્થ સમજવો હોય ને તો એમાં જ આપણે તત્વ જિજ્ઞાસા શું છે, દર્શન શાસ્ત્ર શું છે, ભારતીય દ્રષ્ટિએ સત્યજ્ઞાનના સોપાનો કયા કયા, તો શ્રવણ, મનન અને નિદિધ્યાસન એવી જે બાબતો છે એ તમામ બાબતોનો અભ્યાસ આ વર્ષે કરવાનો રહેશે મિત્રો. ઓકે, એટલે આ પેજ નંબર નાઇન્ટી સેવન આખે આખું અભ્યાસમાં છે, એક પેજ આખું. ઓકે, ત્યાર પછી પેજ નંબર અઠ્ઠાણું ઉપર મનોયત્ન સાત પોઈન્ટ એક છે, નવ્વાણું ઉપર એ ખૂબ અગત્યની બાબતો છે મિત્રો, ભારતીય દર્શનની વિશેષતા, એ પણ આપણે અભ્યાસ કરવાનો છે. પછી અહીંયા એક બાબત ખાસ, તમે ટેક્સ્ટ બુક ખોલો અને હું તમને બતાવી દઉં, એમાં તમને ખૂબ સરસ રીતે સમજાવી દઉં એટલે તમને ધ્યાનમાં રહી જાય. જુઓ પેજ નંબર નવ્વાણું ઉપર શું છે? વૈદિક દર્શનો. હવે અહીંયા તમે મોબાઈલમાં જુઓ તો વૈદિક દર્શનો અને અવૈદિક દર્શનો, એક જ મિનિટ, વૈદિક દર્શનો અને અવૈદિક દર્શનો. વૈદિક દર્શનો છે નવ્વાણું નંબરના પેજ ઉપર, આપણે એની સૌથી પહેલાં વાત કરીએ, અને અવૈદિક દર્શનો એકસો ને ત્રણ નંબરના પેજ ઉપર, એ પછી વાત કરીએ. સૌથી પહેલાં જો વૈદિક દર્શનો જુઓ તમે પેજ નંબર નાઇન્ટી નાઇન ઉપર છે, અને પાછળ સો નંબરના પેજ ઉપરથી જુઓ તમે જે વૈદિક દર્શનો છ જેટલા છે. જો અહીંયા લખેલું છે ભારતીય દર્શનોમાં છ વૈદિક દર્શનો છે અને ત્રણ અવૈદિક છે, એમ કુલ કેટલા છે? નવ દર્શનો છે. એમાંથી ફક્ત એના નામ જ યાદ રાખવાના છે. હવે જુઓ છ વૈદિક દર્શનો કયા કયા, પેજ નંબર સો ઉપર જુઓ. વૈદિક દર્શનમાં ન્યાય દર્શન, વૈશેષિક દર્શન, સાંખ્ય દર્શન, યોગ દર્શન, પછી પૂર્વ મીમાંસા દર્શન અને ઉત્તર મીમાંસા, એટલે સો અને એકસો એક નંબરના પેજ ઉપર છે. ઓકે, હવે આ છ એ છમાંથી શું યાદ રાખવાનું છે ખબર છે? એના નામ. એક તો છ દર્શનો કયા કયા, વૈદિક દર્શનો કયા કયા, આ છ નામ યાદ રાખવાના. એના પ્રણેતાઓ કોણ કોણ છે? તો ન્યાય દર્શન છે તો એની જો ને અંદર જુઓ બોલ્ડ કરેલું છે, ગૌતમ મુનિ છે, વૈશેષિક દર્શનમાં કણાદ મહર્ષિ છે, કે સાંખ્ય દર્શનમાં કપિલ મુનિ છે, કે યોગ દર્શનમાં મહર્ષિ પતંજલિ છે, કે પૂર્વ મીમાંસામાં જૈમિની મુનિ છે, અને ઉત્તર મીમાંસામાં મહર્ષિ વેદવ્યાસ ને બાદરાયણ. આટલું નામ યાદ રાખવાનું. અને સાથે સાથે પ્રમાણના નામ અભ્યાસક્રમમાં રાખેલ છે, એટલે ખાસ યાદ રાખજો. એની અંદર છે ને એના પ્રમાણના નામ, આ મુદ્દો આપણે જ્યારે અભ્યાસ કરશું ત્યારે ભણશું. પણ આ ત્રણ અને ઓલા છ, હવે એકસો ને ત્રણ નંબરના પેજ ઉપર તમે આવી જાઓ. એકસો ત્રણ નંબરના પેજ ઉપર જો અવૈદિક દર્શનોમાં કયા કયા છે? ચાર્વાક દર્શન, પાછળ એકસો ચાર ઉપર જૈન દર્શન, અને ત્યાર પછી એકસો ચાર ઉપર છે બૌદ્ધ દર્શન. ઓકે, આ છ વૈદિક દર્શન અને ત્રણ અવૈદિક દર્શન. એ નવે નવમાંથી માત્ર ને માત્ર એના નામ, પ્રણેતાના નામ, પ્રમાણના નામ, આ બધું અભ્યાસક્રમમાં સમાવેશ છે, એટલે આપણે એને ભણવાનું છે. ઓકે, હવે જે મુદ્દાઓ રદ કરે છે એમાં પણ તમે જોઈ લો મિત્રો, કઈ કઈ બાબતો સ્પષ્ટ એને કહ્યું છે કે જે દર્શનોમાં છ વૈદિક દર્શનો આપણે જોયા, ત્રણ અવૈદિક દર્શનો, એમાં કુલ નવ છે, બરાબર? એમાં નામ, પ્રણેતાના નામ અને પ્રમાણ સિવાયની તમામ બાબતો રદ છે, એટલે કે મોટો પ્રશ્ન પૂછાવાની શક્યતાઓ આમાં નથી એવું ચોક્કસપણે કહી શકાય. એમાં નામ, પ્રણેતાઓના નામ ને એવા એવા એક એક ગુણના બબે ગુણના પ્રશ્નો તમારે યાદ રાખવાના રહેશે. સાથે સાથે એકસો ને છ નંબરના પેજ ઉપર જે બાબત આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, તત્વજ્ઞાન અને ભારતીય દર્શન વચ્ચેનો જે દ્રષ્ટિબિંદુ છે એમાં જે તફાવત જોવા મળે છે એ બાબતનો સમાવેશ આ વર્ષ પૂરતો કરવામાં આવેલો નથી, એટલે કે એનો સમાવેશ નથી, એટલે આપણે એને રદ કરવાનું થાય છે. ઓકે, ખ્યાલ આવી ગયો ને? અને સાથે સાથે મનોયત્ન સાત પોઈન્ટ પાંચ પેજ નંબર એકસો છ ઉપર જ આપેલું છે મિત્રો, એમાં પાંચેક જેટલા પ્રશ્નો જ છે, એનો પણ આ વર્ષ પૂરતો રદ કરેલો છે, એટલે આપણે અભ્યાસક્રમમાં એને લેવાનો થતો નથી. ઓકે, ચાલો, પ્રકરણ નંબર આઠ, જગતનું સ્વરૂપ, બહુ જ મજાનું ચેપ્ટર આ પણ છે. એમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને કયા કયા મુદ્દાઓ રદ છે? વન જીરો એઇટ, એકસો ને આઠ નંબરના પેજ ઉપર આ પણ સમજવા જેવી બાબત છે મિત્રો. જગત એટલે શું છે, પ્રકૃતિ અને પુરુષનો અર્થ શું છે, પેજ નંબર એકસો આઠ ઉપર, <clears throat> page number one zero eight ઉપર પ્રકૃતિ અને પુરુષનો જે અર્થ છે એનો સમાવેશ છે, એટલે કે આપણે એ અર્થ ભણવાનો છે. સાથે સાથે એકસો ને નવ નંબરના પેજ ઉપર એકદમ નાનકડો મુદ્દો ઉપર જ મિત્રો, એકસો નવ નંબરના પેજ ઉપર એકદમ નાનકડો જે મુદ્દો છે, ગુણોનું પરિવર્તન બે પ્રકારનું, એમાં સ્વરૂપ પરિણામ અને વિરૂપ પરિણામની જે વાતો છે એ બાબતનો અભ્યાસક્રમ આ વખતમાં સમાવેશ છે, એટલે મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. સાથે સાથે વન વન જીરો એકસો ને દસ નંબરના પેજ ઉપર ખૂબ અગત્યનો મુદ્દો છે, એમાંથી વારંવાર પ્રશ્નો જે પૂછાય છે, પ્રકૃતિના ત્રણ ગુણોનું સ્વરૂપ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આવા ત્રણે ત્રણ મુદ્દાઓના આખા આખા પેજ ઉપર આમ એકસો દસથી શરૂઆત થાય અને એકસો અગિયાર નંબરના પેજ ઉપર ત્યાં પૂર્ણ થાય છે. એ મુદ્દાઓનો સમાવેશ આ વખતે આપણે કરવાનો રહેશે, એટલે કે એટલી બાબતો આપણે અભ્યાસક્રમમાં સમાવેશમાં છે. તો કયા મુદ્દાઓ સમાવેશ નથી આ વર્ષે? એકસો બાર નંબરના પેજ ઉપર પુરુષ એટલે શું, પુરુષના અસ્તિત્વ અંગેની દલીલો, એકસો ને બાર નંબરના પેજ ઉપર નાનકડો મુદ્દો છે, એનો સમાવેશ નથી. સાથે સાથે એકસો ને તેર નંબર ઉપર જગત, આપણું વિશ્વ છે મિત્રો, જાણવા જેવી બાબત છે હો, જાણવા જેવી બાબત છે. જગતની ઉત્પત્તિ, એની સ્થિતિ શું છે, પ્રલય શું છે, હે આવી જે બાબતો છે એના વિશેનો અભ્યાસ આ વર્ષે કરવાનો થતો નથી. આ વર્ષ પૂરતો એને મોકૂફ રાખ્યો છે. સાથે સાથે મનોયત્ન આઠ પોઈન્ટ ત્રણ મનોયત્ન આઠ પોઈન્ટ ત્રણ પેજ નંબર એકસો બાર ઉપર છે અને આઠ પોઈન્ટ ચાર પેજ નંબર એકસો ને ચૌદ ઉપર છે. એનો અભ્યાસ આ વખતે કરવાનો થતો નથી, એટલે કે એ બંને મનોયત્નો રદ કરેલા છે. ઓકે, ખ્યાલ આવી ગયો ને? ત્યારબાદ પ્રકરણ નંબર નવ, આ જીવાત્માનું સ્વરૂપ, ખૂબ અગત્યનું ચેપ્ટર હોવાથી સમગ્ર પ્રકરણનો સમાવેશ એમનેમ રાખેલો છે, એટલે કે એમાંથી એક પણ મુદ્દાને કટ કરવામાં આવ્યો નથી, રદ કરવામાં આવેલો નથી, એટલે કે આખું પ્રકરણ ભણવાનું છે. અને લાસ્ટ ચેપ્ટર પ્રકરણ નંબર દસ, જેનું ટાઇટલ છે ઈશ્વર. ઈશ્વર, ગોડ, ભગવાન, આપણે અનેક નામોથી એને ઓળખીએ છીએ. કયા કયા મુદ્દાઓનો સમાવેશ એમને એમ કરેલો છે આ વર્ષે ભણવાના છે આપણે? ઈશ્વરનું સ્વરૂપ શું છે, ઈશ્વરના તાત્વિક ગુણધર્મો પેજ નંબર એકસો ને I think પચીસ ઉપર છે ઈશ્વર. હા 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 યસ, ઈશ્વરનું તા જે પ્રમાણ જે છે, અહીંયા એક નાનકડી ભૂલ છે, અહીંયા બાર નંબર ખોટું લખાઈ ગયું છે એટલે ફાઇવ રહી ગયું છે. ઈશ્વરનું સ્વરૂપ એકસો પચીસ નંબરના ઉપર છે. ઈશ્વરના તાત્વિક ગુણધર્મો જે છે, હે કયા કયા ઈશ્વરના તાત્વિક ગુણધર્મો કયા કયા છે? તાત્વિક દ્રષ્ટિ, હે એટલે યસ, તાત્વિક ગુણધર્મો અને નૈતિક બંને છે. યસ મિત્રો, જોઈ લો તમે, તાત્વિક ગુણધર્મો પણ છે અને નૈતિક દ્રષ્ટિએ ગુણધર્મો જે છે એકસો ને સત્યાવીસ, યસ, એકસો ને સત્યાવીસ નંબરના પેજ ઉપર બંને મુદ્દાઓ આપેલા છે, એટલે આપણે સમાવેશ કરેલો છે. તાત્વિક દ્રષ્ટિએ ઈશ્વરના ગુણધર્મો તાત્વિક દ્રષ્ટિએ એકસો સત્યાવીસ ઉપર છે અને સાથે સાથે જે નૈતિક દ્રષ્ટિ એકસો ને અઠ્યાવીસ નંબરના પેજ ઉપર છે, એ બંને મુદ્દાઓનો સમાવેશ છે, એટલે કે આપણે એને અભ્યાસ કરવાનો છે, અભ્યાસક્રમમાં સમાવેશ છે. કયા મુદ્દાઓનો અભ્યાસ કરવાનો નથી, કયા કયા મુદ્દાઓ રદ કરાયેલા છે આ વર્ષ પૂરતા? ઈશ્વરનો જગત સાથેનો સંબંધ એકસો ને ત્રીસ નંબરના પેજ ઉપર છે. એમાં પર ઈશ્વરવાદ, સર્વેશ્વરવાદ, ઈશ્વરવાદ, આ ત્રણે ત્રણ બાબતોનો આ વર્ષ પૂરતો અભ્યાસક્રમમાંથી સમાવેશ કરવામાં આવેલો નથી, એને કટ કરેલો છે, એટલે આપણે એ બાબતનું ધ્યાન રાખવાનું છે. ખાસ મનોયત્ન દસ પોઈન્ટ ચાર પેજ નંબર એકસો એકત્રીસ ઉપર છે, એ આ વર્ષ પૂરતું મોકૂફ છે, અભ્યાસ કરવાનો થતો નથી મિત્રો. ઓકે, આશા રાખું છું કે આ તમામ બાબતો દસે દસ ચેપ્ટરમાંથી કયા કઈ કઈ બાબતોનો સમાવેશ છે અને કઈ બાબતોનો સમાવેશ નથી એ બાબતોનો સમજાવવાનો મેં અહીંયા પ્રયાસ કર્યો છે મિત્રો. આશા રાખું છું કે તમને આમાં સરસ રીતે સમજણ પડી ગઈ હશે. નોટબુક પેન્સિલ લઈ અને ટેક્સ્ટબુકમાં પણ એની નોટ કરી લેજો. એ જ રીતે આ વખતે તમે તૈયારી કરશો તો મને લાગે છે કે જરાય પણ તમને પ્રોબ્લેમ રહેશે નહીં. અને હા, કદાચ કોઈ પણ પ્રકારની સમસ્યા તમને હોય તો તમારા ગુરુજીને પણ પ્રશ્ન પૂછી શકો અને સાથે સાથે મને પણ પ્રશ્ન પૂછવો હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને મોકલાવશો, કાં તો ડિસ્ક્રિપ્શનમાં મારો વોટ્સઅપ નંબર આપેલો છે એમાં પણ લખીને મોકલાવશો. શક્ય બને એટલા તમામ પ્રયાસો એને જવાબ આપવાના હું કરીશ મિત્રો. ઓકે, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ, આવજો.